નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, આખા ગુજરાતમાં ઉત્તરાયણની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આ ઉત્તરાયણના તહેવાર પર કેટલીક મોટી મોટી ઘટનાઓ પણ બની રહી છે. કેટલાક લોકો પતંગ ચગાવવાને કારણે જીવ પણ ગુમાવી રહ્યા છે. ત્યારે હાલ મિત્રો, પાટણમાં એક મોટો બનાવ બન્યો છે, જેમાં પતંગ ચગાવતી વખતે ચૌદ વર્ષના માસૂમ બાળકને ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો અને જેના કારણે તેનું મોત નીપજ્યું હતું. આવી ઘટના હાલ પાટણમાં સામે આવી છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે આખા ગુજરાતમાં ચાઇના દોરી પર પ્રતિબંધ છે. ચાઇના દોરીનું વેચાણ કરવું એ કાયદાકીય ગુનો છે, તો પણ કેટલાક વેપારીઓ ચાઇના દોરીનું વેચાણ કરતા હોય છે. ત્યારે હાલ મિત્રો, પાટણમાં આ ચાઇના દોરીને કારણે એક માસૂમ બાળકનો જીવ ગયો છે. પાટણમાં ચૌદ વર્ષનો બાળક ઇલેક્ટ્રિક ધાબળા પર જે પતંગ લાગેલું હતું તેને ઉતારવા ગયો હતો અને જેને કારણે તેનું મોત થયું છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે ચાઇના દોરીને કારણે તેને શોર્ટ લાગ્યો હતો અને જેને કારણે આ ચૌદ વર્ષના માસૂમ બાળકે જીવ ગુમાવ્યો છે. તો હાલ મિત્રો, પાટણમાં આવી એક મોટી ઘટના સામે આવી છે. તો મિત્રો, આના વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. ચાઇના દોરી વિશે પણ તમારે કંઈ કહેવું હોય તો પણ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.